અને સત્સંગમાં તો અન્ન વસ્ત્ર યથાયોગ્ય મળે છે તો પણ મૂંઝવણ રહે છે, તેનું શું કારણ છે? તેનો ઉત્તર છે, તે તો પંચ વિષયની આસક્તિએ કરીને રહે છે.
શું એનું કારણ કયો?
પંચ વિષયની આસક્તિએ કરીને રહે છે.
એ તો એમાં કીધું એ, પણ બીજું શું વિવેચન કરો એનું. તમે પાછા વિવેચન ક્યારેક ક્યારેક કરતા હો છો ને, શું કારણ છે? હે, ધાર્યું થતું નથી, કાંઈ અગવડતા તો કાંઈ નથી, પણ ધાર્યું થતું નથી એની મોટામાં મોટી મૂંઝવણ છે.
તેનો ઉત્તર છે, તે તો પંચ વિષયની આસક્તિએ કરીને રહે છે ને તેના બીબા તો અનેક પ્રકારના છે, તેને વિશે મૂંઝવણ માત્ર રહી છે.
એક જ વાનું કાંઈ થોડું ધાર્યું હોય, એક વાનું આપણે એનું ગમતું કરી દઈએ તો પાર ન આવે તોય પાછું એમ. એટલે અનેક પ્રકારની આસક્તિઓ છે અને અનેક પ્રકારના ધાર્યા છે. બધા તો કોઈ પૂરા કરી, ભગવાન પૂરા કરી શકે એમ નથી. રાવણના પૂરા નહોતા થયા, હિરણ્યકશિપુના નહોતા થયા, તો આપણા ક્યાં થાય?
ને તેના બીબા તો અનેક પ્રકારના છે, તેને વિશે મૂંઝવણ માત્ર રહી છે.
શેમાં મૂંઝવણ માત્ર રહી છે? ધાર્યું બધી મૂંઝવણ ભેળી કરી અને એનો રહ કાઢી અને એ ધાર્યાના ભરી દીધું. બીબા કીધા ને આમાં, એટલે ખાલી ટોટીઓ, ખાલી ટોટીઓ ભરી દીધી. મારી પછી ભરી છે બહુ. અને વધારે અહીં સ્ટોક થઈ જાય તો શું કરે?
દોસ્તાર
વધારે સ્ટોક થઈ જાય ક્લાઉડમાં. તમે કે ક્લાઉડમાં નાખો છો ને, ક્લાઉડમાં નાખો ને, ક્યાં વધારે ફાઇલો થઈ જાય ક્યાં નાખો? હે, ક્લાઉડ સ્ટોરેજ, ક્લાઉડ સ્ટોરેજ કીધે. એટલે વધારે બીબા ભરાઈ જાય તો ક્લાઉડમાં નાખી દે, કે બીજા કોકના ખાલી હોય એને ભરી આવે કે આ મારા બીબા થોડા ખાચવજો, મારે જરૂર પડે તે તમે દેજો, વાપરી નાખતા નહીં.
ને તેના બીબા તો અનેક પ્રકારના છે, તેને વિશે મૂંઝવણ માત્ર રહી છે. માટે આસક્તિ ટાળીને સંત થવું. તેના લક્ષણ મુક્તાનંદ સ્વામીએ સંત જન સોઈ સદા મોય ભાવે એ ચાર કીર્તનમાં કહ્યા છે.
દેહ ઇન્દ્રિયરુ મન આદિ કે સંગ મેં નહીં લપટાવે, સંતજન સોય સદા મોય ભાવે. ભગવાને એવું કીધું છે.
તેવા થવાની દ્રઢ રુચિ કરવી. ત્યારે સંતે કહ્યું છે, એ ચાર કીર્તનનો જે ભાવ હોય તે કહો. ત્યારે કહ્યું છે,
સાર હોય કયો એમ. ચારે કીર્તન બાય હાર્ટ કરવા કળયુગમાં બહુ કઠણ પડે છે ને, તો સાર હોય કયો, એકમાં બાય હાર્ટ થઈ જાય એવું કયો.
એ ચાર કીર્તનનો જે ભાવ હોય તે કહો. ત્યારે કહ્યું છે, ધર્મસ્ત્યાજ્યો ન કૈશ્ચિત, એ શ્લોકને વિશે ચારે કીર્તનનું રહસ્ય છે.
એ શ્લોક પૂરો કોણ કરશે? આમાં અધૂરો મૂકી દીધો કા, હવે પૂરો કરવો કઠણ પડશે ભાઈ. સદગુણ સ્વામી પૂરો કરી દે. શું થાય બોલો? ધર્મસ્ત્યાજ્યો ન કૈચિત સ્વનિગમ વિહિતો એવે ચ ભક્તિ દિવ્યાકારે વિધેયા મહસી બ્રહ્મણૈક્યમ નિજસ્ય.
ધર્મસ્ત્યાજ્યો ન કૈશ્ચિત સ્વનિગમ વિહિતો વાસુદેવે ચ પરા સિતઘન મહસી નિજૈક્યમ તન
તન્મહાત્મ્ય
તન મહાત્મ્યાય સેવી.
ના ના ના, મુકુંદ સ્વામીને આવડતું છે, બોલો.
બ્રહ્મણે નિજૈક્યમ તન્મહાત્મ્ય એ જ આવે સ્વામી,
એ તો છેલ્લું છે. લ્યો, બધા થઈને પૂરો ન કરીએ ક્યાં?
તન્મહાત્મ્યાય સેવ્યા
યાદ નથી આવતું.
નિશ્ચિત એવાન્ય વસ્તુ ન્યણુમપી રતિમ ચ સંપરિત્યજ્ય સંત તન્માહાત્મ્યાય સેવ્યા ઇતિ વદતિ નિજાન
સેવ્યા
ધાર્મિક
ધાર્મિકો નીલકંઠ
ધાર્મિકો નીલકંઠ. એ એનો સાર છે. બધાનો સાર કરીને દીધો તો એટલો બાય હાર્ટ નથી કર્યો. હવે ફરીથી બોલજો. જ્યો ન કૈશ્ચિત સ્વનિગમ વિહિતો વાસુદેવેશ્ચ ભક્તિ
ત્યાજ્યો ન કશ્ચિત સ્વનિગમ વિહિતો વાસુદેવે ચ ભક્તિ દિવ્યાકારે વિધેયા સિતઘન મહસી બ્રહ્મણૈક્યમ નિજૈક્યમ નિશ્ચિત્યેવાન્યવસ્તુ ન્યણુમપી ચ
ભક્તિ આકારે વિધેયા મનસ્મસા બ્રહ્મણૈક્યમ નિજસ્ય નૈત્યૈવ લક્ષતિ
રતિમ.
ન્યણુમપી ચ રતિમ સંપરિત્યક્ત સંત
સંત તન્માહાત્મ્યાય
હા,
માહાત્મ્યાય સેવ્યા ઇતિ વદતિ નિજાન ધાર્મિકો નીલકંઠ.
સેવ્યા ધાર્મિકો નીલકંઠ.
એનો અર્થ હું કયો? એનો અર્થ ધર્મ ત્યાજ્યો ન કૈચિત સ્વનિગમ વિહિતો વાસુદેવ.
વાસુદેવે ચ
એટલે એટલું એમ કે પોતાના ધર્મ કીધા હોય એનો ત્યાગ કરવો નહીં. મહારાજે સત્સંગ જીવનના સારરૂપ શ્રી વાસુદેવ મહાત્મ્ય ઓલું શ્રી વાસુદેવ અષ્ટક કીધું અને એના સાર રૂપ આ એક શ્લોક કીધો. સ્વામીએ હોતી ઓલા ચાર પદ કીધા અને એના સાર રૂપ આ એક શ્લોક કીધો. તો સાર રૂપ હું તો પોત પોતાના ધર્મમાં રહેવું. વાસુદેવેશ્ચ ભક્તિ કેવી રીતે કરવી? તો સિદ્ધગન મહસી બ્રહ્મણે કેમ નિજેસ્ય. મોટો તેજનો ગોળો છે અક્ષરધામ જેવો, અક્ષરધામ જ, એમાં ભગવાનની દિવ્ય મૂર્તિ બિરાજે છે, એની ભક્તિ કરવી. અને
નિશ્ચિતે વાન્ય વસ્તિતે વાન્ય વસ્તુ અણુમપી ચરતિમ સંપરિત્યક્ત સંત.
નિશ્ચિત વાન્ય વસ્તુ, કોઈ પણ વસ્તુમાં અણુમાત્ર સુખ નથી આ જગતની એમ એવો નિર્ણય કરી અને ઓલું દ્રઢ કરવું, ભક્તિ દ્રઢ કરવી. અને એ વધારે દ્રઢ થાય એટલા માટે
સંતનો સમાગમ.
તન્માહાત્મ્યાય સંત સેવ્યા, એમ એનું મહાત્મ્ય વધે એટલા માટે સાધુનું સેવન કરવું. હાચા સાધુ હોય તો મહાત્મ્ય વધતું હોય તો હાચા, ન કર એમાં જો ગડબડ થઈ જતી હોય તો પછી એનું સેવન ન કરવું એમ. ઇતિ વદતી નિજાન ધાર્મિકો નીલકંઠ. પછી ઓલામાં હોતે એક શ્લોક એનો સાર નો કીધો છે શ્રી વાસુદેવના સ્તુતિમાં, કયો?
ધર્મસ્થિતે રૂપગસ્થિતે રૂપગતે બૃહતા નિજૈક્યમ સેવ્યો હરિસિતઘન દિવ્યમૂર્તિ શબ્દાદ્યરા વિભિરિતિ સંહતમ વદંતમ ત્વં ભક્તિ ધર્મ તનયમ શરણમ.
ધર્મ સ્થિતે રૂપગતે બૃહતા નિજેક્યમ સેવ્યો હરિ સીતમઃ સ્થિત દિવ્ય મૂર્તિ શબ્દાદ્યરા ગિભિરીતિમ સ્વમતમ વદંતમ ભક્તિ ધર્મ તનયમ શરણ. બેનો અર્થ એક જ.
અર્થ શ્રી ધર્મદેવના પુત્ર નીલકંઠ વર્ણી પોતાના ભક્તોને કહે છે કે કોઈએ પણ વેદે કહેલો પોતાનો ધર્મ તજવો નહીં.
ધર્મ ત્યાજ્યો ન કશ્ચિત સ્વનિગમ વિહિતો, એમ કોઈએ ત્યાગ ન કરવો, ધર્મે સહિત ભક્તિ કરવી, ધર્મ વિનાની ભક્તિ ક્યારેય કરવી નહીં, એવું શિક્ષાપત્રીમાં મહારાજે હોતે કીધું છે.
અક્ષર બ્રહ્મની સાથે પોતાના એકતાપણાનો નિશ્ચય કરી શ્વેત અને ઘાટા પ્રકાશયુક્ત દિવ્ય મૂર્તિમાન શ્રી વાસુદેવ ભગવાનની ભક્તિ કરવી.
પોતાને બ્રહ્મ ભાવના કરીને ભક્તિ કરવી, દેહ ભાવના કાઢીને ભક્તિ કરવી.
ભગવાન સિવાયની વસ્તુ માત્રમાંથી પ્રીતિ તજવી અને ભગવાનનું મહાત્મ્ય જાણવા માટે એકાંતિક સાધુઓનો સમાગમ કરવો.
એ શ્લોકને વિશે ચારેય કીર્તનનું રહસ્ય છે તે કહીએ છીએ જે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મ્ય તેણે સહિત શ્રીજી મહારાજની ભક્તિ કરવી અને તે મહાત્મ્ય જાણવાને અર્થે સાચા સંતને સેવવા, એ પ્રમાણે ભાવ છે. ને જે પંચ વિષયને વિશે આસક્તિ છે તેને કોઢ જેવી જાણવી, ને ધર્મ જ્ઞાનાદિકને વિશે જે આસક્તિ ઉપજે તેને તો પુત્રાદિકની પ્રાપ્તિ જેટલો આનંદ આપનારી જાણવી.
એમાં આસક્તિ થવી જોઈએ. ધર્મમાં, વૈરાગમાં, ભક્તિમાં એને જાણી અને એમાં આસક્તિ થવી જોઈએ. એમાં બર્નિંગ ડિઝાયર થવી જોઈએ કે હું કરી લઉં, હું કરી લઉં, હું કરી લઉં, એવું થવું છે. તો એવી લલક લાગવી કેવી છે? ગ્રીનિચ બુકમાં નોંધાય એવું એટેચમેન્ટ, ઓલું એચિવમેન્ટ છે. પુત્રાદિકની પ્રાપ્તિ તો કાંઈ ગ્રીનિચ બુકમાં નોંધાય નહીં, પણ આ ગ્રીનિચ બુકમાં નોંધાય એવું એચિવમેન્ટ કહેવાય. એવી જેને લલક લાગી ગઈ હોય કે હું વૈરાગ સિદ્ધ કરી લઉં, કે હું ભક્તિ કરી લઉં, કે હું સેવા કરી લઉં, કે હું ભજન કરી લઉં, તો એવી જે લલક લાગે તો એ ગ્રીનિચ બુકમાં નોંધાણું એમ સમજવાનું. બે ગ્રીનિચ બુક છે ને, એક સુપર ગ્રીનિચ બુક છે અને એક લોઅર ગ્રીનિચ બુક છે. લોઅરને આ સુપરમાં નોંધાઈ જાય.
અને એક દિવસે એ વાર્તા કરી છે, ગુરુ થાવું કે શિષ્ય થાવું, એ બેમાંથી એક શીખવું.
બેમાંથી છટકી ન જવું. હોશિયાર માણસો હોય તો શું કરે?
જરૂર.
ગુરુની જ્યારે ઓલી બધી ઇન્ક્વાયરી હાલતી હોય ત્યારે કે હું તો શિષ્ય છું, અને શિષ્યની ઇન્ક્વાયરી હાલતી હોય તો કે હું તો ગુરુ છું એમ. અમે તો ગઢા થઈ ગયા. અને ગઈઢાની ઇન્ક્વાયરી હાલી કે તમે શું કરીને આવ્યા, તો કે ના ના હજી અમારે કરવાનું બાકી છે. એટલે એવું ન કરવું, ફણગાસેલ ન થવું, માથે આવવા દેવું કાંઈક. એટલે ચાદર કે ગોદડું કે એવું નહીં, રમ રમતું કાંઈક આવતું હોય એ આવવા દેવું. એટલે રિસ્પોન્સિબિલિટી સહિત ભક્તિ કરવી. જવાબદારી વિનાની ભક્તિ છે એ સ્વભાવ ઓછા ન કરે. આ ભીમમાં આવ્યા તો છટક્યા, તો અમારા અમે અમે નાના છીએ, અમે તો આવા છીએ, અમે તેવા છીએ, અમને ખબર નથી, કાંઈ નહીં તો ભૂલ થઈ ગઈ, હવે એનો હું ઉપાય લઉં કયો? એટલે રિસ્પોન્સિબિલિટી સહિત ભક્તિ કરવી, કમિટમેન્ટ સહિત ભક્તિ કરવી, તો એના સ્વભાવ ઓછા થાય. અને જો એને કાંઈ કમિટમેન્ટ જ જીવનમાં ન હોય, સ્વામિનારાયણ ભગવાનને દેવાનું છે, આપણને કાંઈ દેવાની જરૂર નથી એમ.
સ્વામિનારાયણ ભગવાનને એને કમિટમેન્ટ જ કાંઈ દીધું ન હોય અને રિસ્પોન્સિબિલિટી જ કાંઈ ન હોય એની પોતાની, તો એમાં એના સ્વભાવ ઓછા થાય નહીં અને કામ એચિવમેન્ટ કાંઈ ન થાય. રિસ્પોન્સિબિલિટી શેની હોવી જોઈએ? શેની?
રિઝલ્ટની રિઝલ્ટની
હે, માઇનસ રિઝલ્ટની. ઓલું પ્લસ રિઝલ્ટ આવ્યું હોય તો તો હવ આમ ચાદર બાદર હરખી કરીને થોડુંક આમ આમ કરીને બોલું હાર પહેરાવા તૈયાર થઈ જતા હોય. રિસ્પોન્સિબિલિટી સહિત ભક્તિ કરવી એટલે છે ને કે ભક્તિમાં ભૂલ પડે તો એની રિસ્પોન્સિબિલિટી પોતાની છે અને એના જવાબદાર પોતે છે, અને જો એ ધ્યાન રાખે તો ભગવાન રાજી થાય. આપણે દસ બારા છટકવાના બારા કોઈ મને તો ઓલે કીધું તું, ઓલે કીધું તું, ઓલે કીધું તું, ઓલાને પૂછ્યું તું, કાંઈ નહીં તો એ પૂછ્યું, તમને પૂછીને કર્યું હતું તો. એટલે એનો અર્થ હું ઓળિયો ગોળિયો તમારી ઉપર છે, મારા મારા ઉપર કાંઈ નહીં. હું તો અતિ નિર્દોષ પાત્ર છું, અક્ષરધામમાંથી આવ્યું છું અને આ બગડવાનું નથી એવું છું. રિસ્પોન્સિબિલિટી જેની માથે જવાબદારી નથી માણસ કોઈ દી થાય નહીં, ભલે ગમે એટલું ઢળતો હોય તોય. જેને કાંઈ જવાબદારી જ નથી અને જવાબદારી પૂર્વક કરતા નથી તો એને ભીહામાં ક્યાંથી આવે? ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે એક એક અવતારમાં ત્રણ ત્રણને ઓલા શેમાં લીધા છે?
ભીહામાં લીધા છે, ભીડામાં લીધા છે.
હે, ભીડામાં લીધા, ભીડામાં લીધા છે. એક એક અવતારમાં ત્રણ ત્રણ માંડ, આખા અવતારમાં સો વર્ષમાં ત્રણ જણા માંડ ભેડામાં આવ્યા. લ્યો, બીજા બધા છટકી ગયા. માણસો તો હજાર અઢાર પદમ હતા અને ચાલીસ લાખ હતા, તો કોઈ એક ભેડામાં આવ્યો નહીં. ત્રણ જણા આવ્યા માંડ માંડ, કોઈને અઢી જણા આવ્યા ને કોઈને ત્રણ જણા આવ્યા. સ્વામિનારાયણ ભગવાન તો એનો ભેડો બહુ મોટો હતો એટલે પકડી લીધા. બહાર જતો હોય તો પૂંછડી પકડીને પકડી લીધા એમ, અને ખરેખરના ભેડામાં લીધા એમ. અને ભેડામાં લીધા વિના વાસનાની ગંધ જાય નહીં. એમણે એમ એમણે હુવાળી આમ હાથ ફેરી રાખે તો કાંઈ થોડી ગંધ વહી જાય. આ તો વાસનાની ગંધ છે, કાઢવાની છે. એટલે ભીડામાં આવ્યા વિના જાય નહીં. અને સાચી રિસ્પોન્સિબિલિટી ન સમજે તો કાંઈ થાય નહીં. એટલે પોતાનું કમિટમેન્ટ ભગવાન પાસે હોવું જોઈએ અને રિસ્પોન્સિબિલિટી હોવી જોઈએ. માઇનસની રિસ્પોન્સિબિલિટી ખાસ હોવી જોઈએ. થાય તે તો હવ ઓલું ક્યાંક સિદ્ધ થઈ ગયું હોય તો હવ દોડતા હોય છે રિસ્પોન્સિબિલિટી. કે આ કોણે કર્યું? તો કે આમ તો મેં જ કર્યું હતું, પણ બીજા બધાને ટેકો તો પણ મેં કર્યું હતું. આમ ઝાઝો રોલ મારો છે.
એટલે એવું થયું હોય ત્યારે તો હવ કરીએ આપણે.
અને એક દિવસ
અને જો કાંઈક ભૂલ પડી હોય અને માથે આવ્યું હોય તો બધું ઇન્ક્વાયરી થતી હોય તો આપણે ટોયલેટ વ્યા જાય અને નિરાયતે કરીએ. પછી થાય ત્યારે તો આ બધું વયું જાય, પછી આવી
અને એક દિવસ એ વાર્તા કરી છે, ગુરુ થાવું કે શિષ્ય થાવું એ બેમાંથી એક શીખવું. પછી બીજે દિવસે સર્વેને પૂછ્યું છે મૂંઝ
હું નક્કી કર્યું એમ. ગોપાળાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી પૂછ્યું પૂછ્યું કે બીજે દી કે હું નક્કી કર્યું તમે? કાલનું ઓલી વાત હતી આપણે અધૂરી, આપણે તો કાલની વાત કાંઈ પૂછતા જ નથી.
પછી બીજે દિવસે સર્વેને પૂછ્યું છે, મૂંઝવણ ટાળવાને અર્થે એક બે સંતને મન સોંપ્યું છે કે નહીં? પછી સર્વેએ જેને જેને મન સોંપ્યું હતું તેના નામ લઈને કહી દેખાડ્યું. અને ત્રીજે દિવસે વાર્તા કરી.
મૂંઝવણ વધારે એવા ન હોપવું, પાછું હરખું ડખોળી અને મૂંઝવણ વધારે એવા ન હોપવું, ક્યાંક ટાળે એવા ન હોપવું જોઈએ.